રમત ચાલુ કરીને પહેલા એકવાર જોશથી જયઘોષ બોલીએ છીએ, બરોબર? હું બોલીશ 1 2 3 4, તમારે બોલવાનું ભારત માનો જય જયકાર.
જય જયકાર.
1 2 3 4,
ભારત માનો જય જયકાર.
1 2 3 4.
ભારત માનો જય જયકાર.
Very good. ચાલો, તો હવે આપણે એક રમત રમીએ છીએ, શક્તિ, ભક્તિ અને મુક્તિ. તો જ્યારે હું શક્તિ કહું ત્યારે તમારા હાથની એક્શન જમણા હાથથી આમ કરવાનું.
હા, આમ.
પછી હું તમને જ્યારે મુક્તિ કહું તો બે હાથ એકદમ ઉપર કરવાના આકાશ તરફ. અને હું જ્યારે ભક્તિ કહું તો બે હાથ જોડવાના, ઊભું રહેવાનું આ રીતે. હવે એમાં હું વચ્ચે આડોડું બોલીશ, તમારે ભૂલ કોઈની ન થવી જોઈએ, બરોબર? જે ભૂલ કરશે એ રમતમાંથી બાદ થઈ જશે. ચાલો, તૈયાર?
હા.
ચાલો, શક્તિ, મુક્તિ, ભક્તિ, ભક્તિ, શક્તિ, મુક્તિ, ભક્તિ, શક્તિ, મુક્તિ, ભક્તિ, શક્તિ. જે હવે ભૂલ કરશે અથવા થોડોક વિલંબ કરશે એ પણ આઉટ, બરોબર? ચાલો, ભક્તિ,
ભક્તિ,
શક્તિ, શક્તિ, ભક્તિ, શક્તિ. હવે આવી જ એકાગ્રતાની રમત એની સાથે લઈએ છીએ. આ સ્થિતિ કરો બધા. આ જે ઉપરનો ભાગ છે એ શ્વેત છે અને આ છે એ શ્યામ. હું બોલું શ્વેત તો તમારે શ્વેત કરવાનું, આમ કહું તો શ્યામ કરવાનું. ચાલો, શ્વેત, શ્યામ, શ્વેત, શ્વેત. હવે એમાં જે ભૂલ કરશે આઉટ થશે, બરોબર? હા, બોલવાનું, જે ભૂલ કરશે આઉટ, તમારી જાત આઉટ થઈ જવાનું અને જે આઉટ થાય ને પોતાની જગ્યાએ બેસી જવાનું. ચાલો, શ્યામ, શ્વેત, શ્વેત, શ્યામ, શ્યામ, શ્વેત. ચલો બેસી જાઓ તમે. શ્વેત, શ્યામ, જલ્દી કરીશું. શ્યામ. ચાલો તમે ત્રણેય બેસી જાઓ. ચાલો, શ્વેત, શ્યામ, શ્યામ, શ્વેત. હવે શ્વેત પણ હલશો તો પણ આઉટ હો. ચાલો, શ્યામ, શ્યામ. ચાલો તમે જય બોલાવો, ભારત માતા કી જય બોલો.
ભારત માતા કી જય.
જય. ચાલો ઉભા થઈ જાઓ. બધાને મજા આવી?
હા.
હા. ચાલો, હવે આપણે એક ત્રીજી રમત રમાડું છું. એમાં હું એમ કહું સૂરજ તો તમારે ઉપર જોવાનું, ચાંદો કહું તો ઉપર જોવાનું, સૂરજ કહું તો નીચે જોવાનું. ચાલો તૈયાર. સૂરજ, ચાંદો, ચાંદો એટલે ઉપર, ઉપર. સૂરજ, ચાંદો, ચાંદો. ચલો હવે ભૂલ કરશે આઉટ. ચલો, સૂરજ, ચાંદો, સૂરજ, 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 ચાંદો, ચાંદો. ચલો તમે બેસાઓ. સૂરજ, ચાંદો, ચાંદો. ચલો તમે અલિયા, તમે બેસાઓ. સૂરજ, ચાંદો, સૂરજ, સૂરજ. ચાલો તમે બેસાઓ. ચાંદો.
હા, જે ભૂલ કરશે ને તરત પોતાની જાતે બેસી જવાનું. ચાલો, અત્યારે આપણે ચાંદા તરફ જોઈએ છે. ચાંદો, સૂરજ.
આઉટ સુહાની.
ચાલો, તમે જય ઘોષ કરો. ભારત માતાની જય બોલાવો.
ભારત માતા કી જય.
ભારત માતા કી ચાલો, બધા ઉભા થઈ જાઓ.
જય.
આજે તમને આ બધી રમતો રમવાની મજા આવી?
હા.
Very good. તો આપણે એકવાર જય ઘોષ કરીએ. હું તમને બોલાવીશ દાળ બાટી ચૂરમા, તમારે બોલવાનું
હમ ભારત કે સૂરમા.
દાળ બાટી ચૂરમા.
હમ ભારત કે સૂરમા.
દાળ બાટી ચૂરમા.
હમ ભારત કે સૂરમા.
ચાલો, મજા આવી બધા બાળકોને?
હા.